યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના, હસ્તપદ્માભ્યા કુષ્માંડા શુભદાસ્તુ મે. જે દેવી પોતાના હાથોમાં દુર્ગંધવાળી સુરા એટલે કે દારૂથી ભરેલા કલશ અને રક્તથી ભીની વસ્તુ ધારણ કરે છે, એવી કુષ્માંડા દેવી મને શુભ ફળ આપે એવી હું પ્રાર્થના કરું છું. આ શ્લોક આદિશક્તિ કુષ્માંડા દેવીને સમર્પિત છે, જેઓ નવરાત્રિના ચોથા દિવસે પૂજિત થાય છે. કુષ્માંડા નામનો અર્થ છે કુ એટલે થોડી, ઉષ્મા એટલે ઉર્જા, તાપ, અંડ એટલે બ્રહ્માંડ, વિશ્વ. જેમણે સમગ્ર બ્રહ્માંડની રચના કરી એવી દેવી એટલે કુષ્માંડા દેવી. સુરા સંપૂર્ણ કલશ એટલે કે દેવીના હાથમાં દારૂ ભરેલો કળશ છે. યોગ તંત્ર અને તાંત્રિક સાધનામાં આ દુષ્ટતાનો નાશ દર્શાવે છે. દેવીઓ દારૂ માંસના કલશ પણ ધારણ કરે છે, પણ એનો અર્થ ભોગ નહીં, અહંકાર, દુર્ગુણ અને તામસિકતાના સંહાર રૂપે થાય છે. રુધિરાપ્લુત એટલે લોહીથી ભીનું હોવું, જે આદિ શક્તિનું રૌદ્ર રૂપ દર્શાવે છે. હસ્તપદ્માભ્યા દધાના એટલે દેવીના હાથ કમળ જેવી શોભા ધરાવે છે, એટલે કે તેઓ દિવ્ય અને સમતોલ શક્તિ ધરાવે છે. શુભદા એટલે જે શુભ ફળ આપતી દેવી છે. કુષ્માંડા દેવીનો આ શ્લોક દર્શાવે છે કે જો તમે આત્મદોષો એટલે કે તામસિકતા, અહંકાર, દુર્ગુણોનો નાશ ઈચ્છો છો, તો દેવીનું રૌદ્ર સ્વરૂપ પણ ધ્યાનથી પૂજવાનું છે. તેમણે આપેલ લોહી અને દારૂથી ભરેલા કળશ જેવા તાંત્રિક ચિહ્નોનો અર્થ દુષ્ટતાના નાશ રૂપે સમજાય છે. આ શ્લોક દ્વારા સાધક પ્રાર્થના કરે છે કે હે દેવી, તમે યજ્ઞની જ્વાળાઓ જેવી ઉર્જાથી સમગ્ર બ્રહ્માંડની રચના કરી છે. તમારા રૌદ્ર સ્વરૂપ દ્વારા મારા અંદરના દુર્ગુણોનો નાશ કરો અને મને શુભતા પ્રાપ્ત કરો. કુષ્માંડા માતા, જે સમગ્ર સૃષ્ટિની જનની છે, જેમનો પ્રભાવ કરોડો સૂર્યોની જેમ ચમકે છે અને જે આ બ્રહ્માંડની ઉત્પત્તિનું કારણ છે, તે મહેશ્વરી દેવીને નમન. જય માતાદી. માતા કુષ્માંડાની કૃપા તમારા સૌ પર હંમેશા બની રહે.
હવે આપણે માતા કુષ્માંડા દેવીની કથા સાંભળીશું. સમયના આરંભે જ્યારે ન તો દિવસ હતો, ન રાત, ન આકાશ હતું, ન ધરતી, ન કોઈ જીવ હતો, ન વનસ્પતિ. સમગ્ર બ્રહ્માંડ એક ગાઢ અંધકારમાં લપેટાયેલું હતું. ચારે બાજુ ફક્ત શૂન્ય હતું અને કોઈ પણ તત્વ પ્રગટ થયું ન હતું. આ સ્થિતિ અનંતકાળ સુધી રહી, જ્યાં સુધી એક દિવ્ય શક્તિ પ્રગટ ન થઈ. તે શક્તિનું સ્વરૂપ અસીમ હતું, તેની મહિમા અનંત હતી અને તેના તેજથી સમગ્ર શૂન્ય પ્રકાશિત થઈ ગયું. તે શક્તિ હતી માતા કુષ્માંડા, જેમણે પોતાની મધુર હાસ્યથી આ બ્રહ્માંડની રચના કરી. જ્યારે સમગ્ર સૃષ્ટિ ગાઢ અંધકારમાં હતી, ત્યારે દેવીએ પોતાની મંદ મુસ્કાન ફેલાવી અને તેનાથી પ્રકાશ ઉત્પન્ન થયો. તેમના હાસ્યથી ઉર્જા પ્રવાહિત થઈ, જેનાથી સૂર્ય, ચંદ્ર, ગ્રહો અને નક્ષત્રો પ્રગટ થવા લાગ્યા. દેવીનું તેજ અપાર હતું. તેમનું સ્વરૂપ કરોડો સૂર્યોની જેમ દિવ્ય હતું. તેમની અષ્ટભુજા સ્વરૂપમાં હાથોમાં દિવ્ય શસ્ત્રો હતા, જેમાં કમળ, ગદા, ચક્ર, ધનુષ, બાણ, અમૃત કળશ અને જપમાળા શોભતા હતા. તેમના એક હાથમાં વરદ મુદ્રા હતી, જે દર્શાવે છે કે તેઓ ભક્તોને કૃપા આપવા હંમેશા તત્પર રહે છે. દેવીએ પોતાની મંદ મુસ્કાન ફેલાવી અને તે જ ક્ષણે એક દિવ્ય ઉર્જા આખા આકાશમાં ફેલાઈ ગઈ. આ ઉર્જાથી બ્રહ્માંડીય અંડ પ્રગટ થયું, જે સૃષ્ટિનું પ્રથમ સ્વરૂપ હતું. આ અંડ દિવ્ય પ્રકાશથી ભરાઈ ગયું અને ધીરે ધીરે તેની અંદરથી બ્રહ્માંડનું વિસ્તરણ થવા લાગ્યું. આ કારણે માતાને કુષ્માંડા કહેવામાં આવે છે, કારણ કે તેમણે કુ એટલે નાનું, ઉષ્મ એટલે ઉર્જા કે તેજ અને અંડ એટલે બ્રહ્માંડીય અંડને પોતાની અંદર ધારણ કરીને સૃષ્ટિને જન્મ આપ્યો. જેમ જેમ આ બ્રહ્માંડીય અંડ વિકસિત થયું, તેમ તેમ માતા કુષ્માંડાએ પોતાની શક્તિથી તેમાં ત્રણ મુખ્ય શક્તિઓ પ્રવાહિત કરી. સત્વગુણ, જે શાંત અને જ્ઞાનથી ભરપૂર હતો. રજોગુણ, જે સર્જનશીલ અને સક્રિય હતો. તમોગુણ, જે વિનાશકારી અને સંતુલન જાળવનાર હતો. આ ત્રણ ગુણોના પ્રભાવથી સૃષ્ટિના પ્રથમ સ્તરની રચના શરૂ થઈ. માતા કુષ્માંડાએ સૂર્ય, ચંદ્ર, ગ્રહો અને નક્ષત્રોને જન્મ આપ્યો. સૂર્યમાં તેમણે પોતાના તેજનો અંશ ઉમેર્યો, જેનાથી તેમાં પ્રચંડ પ્રકાશ ઉત્પન્ન થયો. દેવીનું આ સ્વરૂપ સૂર્યમંડળની અંદર વાસ કરે છે. આથી તેમને સૂર્ય શક્તિની અધિષ્ઠાત્રી દેવી પણ કહેવામાં આવે છે.
જ્યારે બ્રહ્માંડીય અંડમાંથી લોકોની રચના થઈ રહી હતી, ત્યારે માતા કુષ્માંડાએ પોતાના તેજથી પ્રથમ દેવતાઓની સૃષ્ટિ કરી. સૌથી પહેલા તેમણે મહાદેવ શિવને ઉત્પન્ન કર્યા, જે સૃષ્ટિના સંહાર કરતા અને યોગના આધાર બન્યા. પછી તેમણે ભગવાન વિષ્ણુને પ્રગટ કર્યા, જે સૃષ્ટિના પાલન કરતા બન્યા. અંતે દેવીએ બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને તેમને સૃષ્ટિની રચનાનું કાર્ય સોંપ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને શક્તિઓ આપ્યા પછી માતા કુષ્માંડાએ દેવતાઓના નિવાસ માટે સ્વર્ગલોક, ભૂલોક અને પાતાળલોકની રચના કરી. તેમણે ચારે દિશાઓમાં તેજસ્વી દેવી ઉર્જાનો સંચાર કર્યો અને બ્રહ્માંડના સંતુલનની સ્થાપના કરી. માતા કુષ્માંડાએ પોતાના તેજથી પંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશની રચના કરી. આ પંચ તત્વોમાંથી જ સમગ્ર જીવોનું નિર્માણ થયું. પૃથ્વીને આધાર બનાવ્યો, જળથી જીવન ઉત્પન્ન કર્યું, અગ્નિથી ઊર્જા આપી, વાયુથી પ્રાણ શક્તિ ભરી અને આકાશથી અનંતતા પ્રદાન કરી. દેવીની શક્તિથી સમગ્ર સૃષ્ટિ સજીવ થઈ ઉઠી. જળમાં લહેરો ઉઠવા લાગ્યા, પૃથ્વી પર હરિયાળી છવાઈ ગઈ, અગ્નિમાં તાપ ઉત્પન્ન થયો, વાયુ ગતિશીલ થઈ અને આકાશમાં નક્ષત્રોની સ્થિતિ નિશ્ચિત થઈ. માતા કુષ્માંડાએ સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુને તેમના કર્મો અનુસાર સ્થાન આપ્યું અને સૃષ્ટિના સંચાલન માટે મહત્વપૂર્ણ શક્તિઓ આપી. સૂર્યને સર્વ ગ્રહોનો સ્વામી બનાવ્યો, જેથી તેને ઉર્જાથી જીવનનું સંચાલન થઈ શકે. જ્યારે સૃષ્ટિનો આરંભ થયો ત્યારે દેવીએ એ પણ સુનિશ્ચિત કર્યું કે સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો પ્રવાહ સંતુલિત રીતે રહે. તેમણે કાળચક્રની રચના કરી, જેનાથી રાત્રિ અને દિવસનું નિર્માણ થયું, ઋતુઓનો ક્રમ નક્કી થયો અને બ્રહ્માંડના સંચાલન માટે જરૂરી નિયમો સ્થાપિત થયા. માતા કુષ્માંડાએ જોયું કે બ્રહ્માંડની રચના સાથે તેને સુરક્ષિત રાખવા માટે પણ એક શક્તિ જરૂરી છે. ત્યારે તેમણે પોતાના તેજમાંથી એક શક્તિ ઉત્પન્ન કરી, જે કાળાંતરમાં મહાદુર્ગા તરીકે પ્રતિષ્ઠિત થઈ. આ શક્તિ આગળ જઈને અસુરોના સંહાર માટે અવતરિત થવાની હતી. બોલો જય કુષ્માંડા માત કી જય. બોલો શ્રી નવદુર્ગા માત કી જય.